લીધા છે. કેક છે. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો. તો હું પણ મજામાં છું. તો ચાલો આજને સાથે મળીને આજના દિવસને એન્જોય કરીએ. તો ફ્રેન્ડ્સ, ચાર પાંચ દિવસથી વરસાદ બહુ પડતો હતો, આજે પણ પડે જ છે, પણ તોય તે અમે વાડીએ રહીએ છીએ એટલે વાડીએ કંઈ અટાણું નથી, એટલે વરસાદ ચાલુ વરસાદમાં અમારે જવું પડે છે અટાણું લેવા માટે. તો ચાલો ત્યાં જઈને મળીએ.
તો બને બન્યા રહેજો વ્લોગ.
ફ્રેન્ડ્સ, આપણે અટાણું કરવા જવા માટે નીકળી ગયા છે. રસ્તામાં કંઈક આવું પાણી આવે છે અને મારે નહોતું જવું, પણ આટલા વિસ્તારમાં કોઈ પાંચ કિલોમીટર સુધી કોઈ રહેતું નથી, હું એકલી જ છું, એટલે મને બીક લાગે, એટલે હું પણ જાઉં છું સાથે. બધું માર્ગમાં, આખા માર્ગમાં પાણી પાણી થઈ ગયું છે. ત્યાં સુધી માર્ગ આવો જ છે પાણી ભરેલો, પણ અમારી મજબૂરી છે, જવું પડે એમ છે, એટલા માટે જઈએ છીએ. તો બન્યા રહેજો બ્લોગમાં. તો આપણા ગામ નજીક આવી ગયા છે, નંદી કાંઠે આવી ગયા છે. નંદી બે બાજુ છલાછલ જાય છે, પાણી બંને બાજુ અટકી ગયું છે, છલાછલ દેખાતો નથી. માર્ગ પણ દેખાતો નહોતો કાલે, પણ આજે થોડું ઓછું પાણી થયું છે તો માર્ગમાં જવાય છે, નકર અહીંયાથી આ રસ્તો બંધ થઈ ગયો તો બે દિવસ. તો પાછો વરસાદ આવે તો પાછું આવું થઈ જાય, નક્કી નહીં એનું ક્યારે વરસાદ વધારે આવી જાય. તો ફ્રેન્ડ્સ, અમે રસ્તામાં આવી ગયા છે. રસ્તામાં અમારી ગાડી બંધ પડી છે એટલે હું નીચે ઉતરી છે. તો અહીંયા કેવા મસ્ત સરસ મજાની રીંગણી વાવી છે, ઝાર વાવી છે, સરસ મજાની દેખાય છે. નજીક આવી ગયા છે અને અહીંયા કંઈક આવું વાતાવરણ છે, લોકેશન સરસ મજાનું લોકેશન છે. મસ્ત છે, લીલું.
તો આપણે પહોંચી ગયા છે ચૂડા અટાણું કરવા માટે. તો હું હું અટાણું કરવું એ બન્યા રહેજો બ્લોગમાં, તો હું તમને બતાવીશ. અને વરસાદ આવી જાય તો ન પણ બતાવી શકું.
હે, છપ્પન સિત્તેર રૂપિયાના પાંચ, એટલે અહીંયા આ એંસી ના પાંચ, ચાલીસ ના પાંચ.
સફરજન. હા, લઈ લો ને એસીના પાંચસો.
કેટલા?
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ રમેશની દુકાને. અમે જે કરિયાણાની દુકાને લેવાનું હતું એ લેવાયું નહીં, કારણ કે અમારે મકાઈનો લોટ લેવો હતો, પણ મકાઈનો લોટ લાઇટ નથી એટલે બે દિવસ દળાયો નથી એવું કહે છે. તો અહીંયા લઈ લઈએ ફ્રૂટમાં એપલ લીધા છે.
વીસની પાંચ, ચાલીસની કિલો.
આવી ગયા છે બ્રેડ લેવા માટે ડેરીએ. ડેરી આવ્યા છે પણ ડેરીએ બ્રેડ નથી, તો અમને એવું કીધું કે લેવા ગયા છે, આવે થોડીક વાર ઊભા રહો. તો આપણે થોડીક વાર અહીંયા ઊભા રહીએ. તો હું તમને બતાવું દુકાનની અંદર કેવી સરસ મજાની કેક છે.
ब्रेड भेजो तो उधर पड़ा।
પચાસ રૂપિયા.
ब्रेड भेजो उधर पड़ा ब्रेड।
તો ફ્રેન્ડ્સ, વરસાદ વધારે પડતો હતો એટલે હું વિડીયોમાં બધું શૂટ ન કરી શકી. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ.